આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને તાજેતરમાં સુપ્રીમ કોર્ટ તરફથી સીબીઆઈ વાળા કેસમાં જામીન આપવામાં આવ્યા હતા. ત્યારે કેજરીવાલને જામીન મળવાની ખુશીમાં આપ પાર્ટી દ્વારા અનેક જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અરવિંદ કેજરીવાલને જામીન મળવાની ખુશીમાં મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મહીસાગર જિલ્લામાં ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી નટવરસિંહ સોલંકી, મહીસાગર જિલ્લા મહામંત્રી હિરેનભાઈ શ્રીમાળી, લુણાવાડા તાલુકા મહામંત્રી અખમસિંહ ચૌહાણ, જેઠાભાઈ, રવિભાઈ, જગદીશભાઈ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને મીઠાઈ ખવડાવીને મો મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય મહિનાઓથી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાં બંધ હતા. સીબીઆઈ વાળા કેસમાં તેમની જામીન અરજી પર સુનાવણી ચાલી રહી હતી. આખરે જેલમાં બંધ કેજરીવાલ મહિનાઓ બાદ જેલની બહાર આવતા કાર્યકર્તાઓમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
નમસ્કાર. આજરોજ આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા દ્વારા પાર્ટીના કાર્યાલય ખાતે ગઈકાલે જે રાષ્ટ્રીય આદર્શ આમ આદમી પાર્ટીના અને દિલ્હીના મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સીબીઆઈના જે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા તે અનુસંધાને નામદાર સુપ્રીમ કોર્ટે માનનીય કેજરીવાલ સાહેબને જામીન આપ્યા છે અને જામીનની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે કોઈ ઠોસ પુરાવાઓ સીબીઆઈ પાસે હજુ સુધી મળ્યા નથી અને જ્યારે કેસનો જે ટ્રાયલ છે એ ચાલવામાં વર્ષો સુધી નીકળી જાય અને એ ટ્રાયલ ચાલવા દરમિયાન કોઈ એક રાજ્યના મુખ્યમંત્રીને વધુ સમય જેલમાં રાખવા એ કાયદા અને ભારતના સંવિધાનની વિરુદ્ધમાં છે. આવું ટાંકી અને નામદાર સુપ્રીમ કોર્ટે માનનીય કેજરીવાલ સાહેબને જામીન આપ્યા છે. આ અગાઉ મનીષ સિસોદિયા સાહેબને પણ જામીન મળ્યા છે, સંજય સિંહને પણ જામીન મળ્યા છે અને આજે જ્યારે રાષ્ટ્રીય આદર્શ અરવિંદ કેજરીવાલ સાહેબને જામીન નામદાર સુપ્રીમ કોર્ટે આપ્યા છે ત્યારે અમારામાં નવો એક જુસ્સો, નવી એક તાકાત, નવી એક ઉર્જાનો સંચાર થયો છે કે અમારા રાષ્ટ્રીય આદર્શ હવે અમારી વચ્ચે હશે અને અમારું માર્ગદર્શન કરશે. આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી સચ્ચાઈની રાહ ઉપર જે રીતે ચાલે છે એની અંદર ખોટા કેસો અને જેલ અને કોર્ટ કચેરી તો ઘણું જ થવાનું છે, એમ છતાં પણ સહેજ પણ ડગ્યા વગર મજબૂતીથી લડશે અને જનતાના લોકોના હિતના કામો કરતી રહેશે એવી પ્રતિબદ્ધતા સાથે આજે અમે એકબીજાને મીઠાઈ ખવડાવી અને માનનીય કેજરીવાલ સાહેબની જે જામીન મળ્યા છે એની ઉજવણી મહીસાગર જિલ્લાના વડામથક લુણાવાડા આવેલી ઓફિસ ખાતે કરેલ છે. Thank you, આભાર.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.